હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું Nimisha Soni. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજી. મેં અઢીસો ગ્રામ તાંદળજાની ભાજી લીધી છે. તેને ઝીણી ધોઈને પાણીમાં લઈ લીધેલી છે. પાણી કાઢીને આપણે તેને તળીશું. વાસણ લીધું છે, તેલ મૂક્યું છે, લસણ મરચાં એડ કરું છું હું તેના અંદર. ગેસની ફ્લેમ સ્લો કરીએ. ભાજી છે તેને આપણે લઈ લઈશું. ભાજીને આ રીતે તેલમાં લેવાથી તેનો કલર પણ નહીં બદલાય અને તેમાંથી પાણી છૂટું નહીં પડે ફ્રેન્ડ્સ, ઓછું છૂટું પડે છે. શું તમને ખબર છે, તાંદળજાની ભાજી શ્રી કૃષ્ણની ખૂબ જ મનપસંદ ભાજી છે. તેમને મહાભારતના સમયમાં વિદુરના ઘરે જઈને આ ભાજી જમ્યા હતા. સરસ તેલમાં આપણે તેને ફ્રાય કરી દઈશું. આપણે આ ભાજી ખૂબ જ ટેસ્ટી બનાવીશું. બસ થોડીક જ એવી ભાજીની કચાશ જતી રહે ફ્રેન્ડ્સ, એટલે આપણે તેને આ તેલ પાણી સાથે જ અલગ વાસણમાં નીકાળી લઈશું. એ જ વાસણમાં આપણે તેલ મૂકીશું ફરીથી. તેલ મેં બે ચમચા જેવું લીધેલું છે. રાઈ એડ કરીએ, જીરું એડ કરીએ, હળદર એડ કરીએ થોડી. હળદર એડ કરવાથી તેલમાં પણ ડુંગળીનો કલર સરસ ચડી જશે ફ્રેન્ડ. ડુંગળી એડ કરું છું. ડુંગળી સંતરાઈ જાય ત્યારે આપણે તેના અંદર એક ટામેટું મેં ક્રશ કરીને રાખ્યું છે તે એડ કરું છું. ટામેટું અને ડુંગળી ચડે ત્યાં સુધી આપણે તેની અંદર નાખવાનો મસાલો રેડી કરીએ. મિક્સી બાઉલ લીધું છે, દોઢ ચમચી હું તલ એડ કરું છું. એક ચમચી જેવા આપણે તેના અંદર દાળિયા એડ કરીશું.
થોડાક એવા સિંગદાણા એડ કરીએ. થોડુંક એવું પાણી લઈને આપણે તેને પીસી લઈશું. તમે જોઈ શકો છો, ડુંગળી ટામેટામાં તેલ છૂટું પડી ગયું છે. ત્યારે જ હું તેની અંદર આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરું છું. આ પેસ્ટ તમારા ભાજીની અંદર ખૂબ જ સારો ટેસ્ટ લાવશે. મિક્સ કરી લઈએ સરસ. અને અત્યારે જ આપણે તેના અંદર મસાલા કરીશું. મસાલાની અંદર હું એડ કરું છું હળદર અડધી ચમચી, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. મિક્સ કરી દઈએ બધું. બધું થિકનેસ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, હું તેના અંદર અત્યારે થોડુંક એવું મિક્સી બાઉલમાંથી પાણી એડ કરી દઈએ. મિક્સ કરી દઈએ સરસ. ઉકળવા દઈશું. સરસ આપણી ગ્રેવી ઉકળવા લાગી છે ત્યારે જ આપણે તેના અંદર તાંદળજાની ભાજી એડ કરીશું. મિક્સ કરી લઈએ સરસ. જો તમે થોડીક વધારે પતલી પસંદ હોય તમે પાણી એડ કરી શકો છો અને અત્યારે જ તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલો પણ કરી શકો છો. ઉનાળામાં તાંદળજાની ભાજી શરીરને ખૂબ જ ઠંડક આપે છે. બે ત્રણ મિનિટ આપણે તેને સીજવા દઈશું. જો આપણી ભાજીમાં કચાશ હશે તો જતી રહેશે. થોડુંક એવું લાસ્ટમાં હું લીંબુ એડ કરું છું, તે ઓપ્શનલ છે. સાથે થોડોક એવો ગરમ મસાલો આપણે એડ કરીએ, છેલ્લે મિક્સ કરી લઈશું. તમે આ ભાજી ખીચડી, ભાત, રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તૈયાર છે આપણી તાંદળજાની ભાજી. તમને મારી રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you for watching.